સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતો યુવક ગાયત્રીનગરમાં હીરાના ખાતામાં મજૂરી કામ કરી પરિવારને આર્થિક મદદ કરતો હતો. આ દરમિયાન ખાતાના માલિકે તેના પુત્ર અને તેમાં કામ કરતા કારીગર સહિતના લોકોએ ભેગા મળી યુવક પર ચોરીનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ રત્નકલાકાર યુવકને ચોરીની કબૂલાત કરાવવા માટે તેને ગોંધી ઢીક્કા મુક્કીનો અને લાતો વડે માર માર્યો હતો. રત્નકલાકાર યુવકને મૂંઢમાર વાગતા અને પ્રાઇવેટ પાર્ટની ઈજાથી મોત નીપજ્યું હતું. જેથી આ બનાવને લઈ કાપોદ્રા પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે દસ સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે. પકડાયેલા આરોપીઓમાં બે સગીર વયના છે. હીરા ચોરીની આશંકામાં કાપોદ્રા ગાયત્રીનગરમાં કામ કરતા રત્ન કલાકારની કારખાનેદારે સાગરીતો સાથે ઢોર માર મારી મોતને ઘાટ ઉતારી કારખાનાને બહારથી તાળું મારી ભાગી છૂટ્યા હતા. બીજા દિવસે પોલીસે કારખાનાનું તાળું ખોલાવી રત્ન કલાકારની લાશ બહાર કાઢી હતી અને હત્યામાં સંડોવાયેલા કારખાનેદાર પિતા પુત્ર સહિત આઠની ધરપકડ કરી છે. Kapodra police inspector M B Osura સાંજે છ વાગે પોલીસ મથકમાં બેઠા હતા ત્યારે બાતમી મળી હતી કે કાપોદ્રા ગાયત્રીનગરમાં ઠાકરસિંહભાઈ વાઘેલાના હીરાના કારખાનામાં કોઈ ઈસમને ચોરીના આક્ષેપમાં ગોંધી રાખ્યો છે. જે બાબતની જાણ ઉપરી અધિકારીને કરી ગાયત્રીનગરમાં ઠાકરશીભાઈ વાઘેલાના હીરાનું ખાતું પોલીસ દ્વારા શોધવામાં આવ્યું હતું, પરંતુ તે ન મળતા ઠાકરસિંહભાઈ વાઘેલા મળી આવ્યા હતા, જેઓને સાથે રાખી કારખાના પર પહોંચ્યા હતા. પોલીસે ઠાકરશી નાનજી વાઘેલાની હાજરીમાં કારખાનાનું તાળું ખોલીને જોતા અંદરથી લાશ મળી આવી હતી. આખા શરીરે ઈજાના નિશાનો મળી આવ્યા હતા. પોલીસે કારખાનેદારની સખ્તાઈથી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને આ હત્યા તેણે જ તેના પુત્ર અને સાગરીતો સાથે મળીને કરી હોવાની કબૂલાત કરી હતી. મૃતકનું નામ લાલજી ઉર્ફે લાલો પીરુ બાંભણિયા હોવાનું જણાવ્યું હતું. તેમના કારખાનામાં જ રહેતો હતો અને ક્યારેક તેમને ત્યાં તો ક્યારેક બીજાને ત્યાં રોકડી કામ કરતો હતો. દસ દિવસ પહેલા તે તેમને ત્યાં કામ પર બેઠો હતો ત્યારે એક અન્ય કરણ નામનો કારીગર હીરા ચોરી લીધા બાદ ગુમ થઈ ગયો હતો. દસ દિવસથી તેને શોધી રહ્યા હતા. ગતરોજ તે કાપોદ્રા ચાર રસ્તા પાસેથી મળી આવતા તેને પકડીને કારખાને લઈ ગયા હતા. અહીં ગુનો કબૂલાવા માટે ટોર્ચરથી તેનું મોત નિપજતા ડરીને બહારથી તાળું મારીને ભાગી છૂટ્યા હતા. ઠાકરસિંહભાઈ વાઘેલા અને તેનો કારીગર ગૌતમે તેના પર ચોરીનો આરોપ લગાવ્યો હતો. આ દરમિયાન ચોરીની કબૂલાત કરવા માટે ઠાકરસિંહભાઈના દીકરા વિશાલ, તેનો મિત્ર જયદીપ, ચેતનો ઉર્ફે ભાણો, ઉત્સવ દિયોરા, પારસ ઉર્ફે પીપળી, યોગી ગોહિલ, વિશાલ હિંગુ, પિયુષ ઉર્ફે જિગ્નેશ અને ગૌતમે ભેગા મળી તેને ઢીક્કા મૂકીનો માર માર્યો હતો, જેથી તેનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે લાલજી ઉર્ફે લાલુના પિતરાઈભાઈ સંજય વિઠ્ઠલ બાંભણિયાએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. પોલીસે ઠાકરશીભાઈ નાનજીભાઈ વાઘેલા, વિશાલ ઉર્ફે વિશુ ઠાકરસિંહ વાઘેલા, કેતન ઉર્ફે ભાણો ધનજીભાઈ સોલંકી, વિશાલભાઈ ચૈતનભાઈ હિંગુ, જયદીપભાઈ વિનુભાઈ ચાવડા, ગૌતમ સુરેશ મકવાણા અને બે સગીરને ઝડપી પાડ્યા છે. Bureau report, S twenty four news, Surat.